શ્રી ખોડીયાર મહિલા મંડળ પીપલિયા દ્વારા કતારગામના શ્રી સૌરાષ્ટ્ર વાટલિયા પ્રજાપતિ સમાધિ વાડી ખાતે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં ભક્તો લાભ લઈ રહ્યા છે. તે કથામાં આપણે પણ સામેલ થઈ ગઈ. શ્રી સૌરાષ્ટ્ર વાટલિયા પ્રજાપતિ સમાધિ વાડી કતારગામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન શ્રી ખોડિયાર મહિલા મંડળ પીપલિયા દ્વારા કરવામાં આવ્યું છે. કથાને આ વ્યાસપીઠ પર વડાળા ગામના નિવાસી શ્રી શરદ દાદા ભટ્ટ રસપાન કરાવી રહ્યા છે. આ કથામાં રોજે રોજ અલગ અલગ જન્મોત્સવના ઉત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. કથાનો પ્રારંભ શ્રી ખોડિયાર મહિલા મંડળ પીપલિયા બહેનો દ્વારા પોથીયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પોથીયાત્રા આખા વિસ્તારમાં ફરી હતી અને બાદમાં પોથીયાત્રા કથા સ્થળે પહોંચી હતી. કથાનો છેલ્લો દિવસ આઠમી મે ને અમાસના રોજ રાખવામાં આવ્યો છે. તો કથાનું રસપાન કરવા માટે ભક્તોને જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું છે.
મારું નામ કાંતુબેન દામજીભાઈ પીપલિયા છે અને મેં આઠ વર્ષથી આ મંડળ ચલાવીએ છીએ, આ ખોડિયાર મહિલા મંડળ આઠ વર્ષથી, અને આ એનું આયોજન કરેલું છે. એમાં અમે અગિયાર થી બાર વ્યક્તિઓ મહિલા મંડળમાં, સત્સંગ મંડળમાં હોઈએ છીએ અને એના પરિવારથી અમે આ પીપલિયા પરિવાર સહમતિ અમે આ સપ્તાહનું આયોજન કર્યું છે, ભાગવત સપ્તાહનું.
કેટલા વર્ષોથી આ સપ્તાહ આયોજન?
આઠ વર્ષથી મહિલા મંડળ ચલાવીએ છીએ. આઠ વર્ષની અંદર એટલો અમને એમ થયું કે આપણે આપણા પીપલિયા પરિવારનું આયોજન ભાગવત સપ્તાહનું કરીએ.
રમેશ પ્રજાપતિ, રમેશ પીપલિયા. આજે આઠ વર્ષથી અમારી માતાઓ અને બહેનો શ્રી ખોડિયાર મહિલા મંડળ ચલાવે છે અને ખૂબ ભક્તિભાવથી પાંત્રીસ બહેનો હરેક ઘરે જ્યાં આમંત્રણ હોય ત્યાં જઈને સત્સંગ કરે છે અને એ સત્સંગના ફળ સ્વરૂપે જે કાંઈ દાન ધર્મ તો ભેગો થયો છે એના થકી પીપલિયા પરિવારના પિતૃઓના મોક્ષાર્થે અહીં શ્રી પ્રજાપતિ સમાજની વાડી ગાયત્રીનગરમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન રાખ્યું છે અને એમાં અહીં હરોજના હજાર જેટલા ધર્મપ્રેમીઓ આવી અને અહીં ભાગવત કથાનું શ્રવણ કરે છે અને ખૂબ જ ભક્તિભાવથી પોતાની સદલક્ષ્મી છે એમનો પણ વરસાદ વરસાવી અને સમાજને એક સારી પ્રેરણા આપી રહ્યા છે.
મારું નામ પીપલિયા કૈલાસબેન છે. છેલ્લા આઠ વર્ષથી અમારું આ ખોડિયાર મહિલા મંડળ કાર્યરત છે. અમારા કાંતુબાના નેતૃત્વ નીચે આઠ વર્ષ પછી અમે આ ભાગવત સપ્તાહ પિતૃના મોક્ષાર્થે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગાયત્રી સમાજની અમારા જ્ઞાતિની જે વાડી છે ત્યાં મહિલા મંડળ અને સમાજના મોટા અમારા બધા સાથ સહકારથી આ અમે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે.
આ મહિનાનો મહિમા અપરંપાર હોવાથી બહેનો તેમજ ભાઈઓ દ્વારા ભગવાનનું નામ ભજી પુણ્યનું ભાથું મેળવાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.